હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજે તમારું એક નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, જો વાગી ગયા છે 11:30 ને આજનું વાતાવરણ તો ખૂબ જ સારું એવું છે. સવારે વરસાદ પડતો હતો મોર્નિંગમાં ને અત્યારે પણ વરસાદની થોડી થોડી સંભાવના છે, કારણ કે પેલી બાજુ અંધારેલું છે ખૂબ જ એવું ને અત્યારે અહીંયા કોરું છે થોડું ને પેલી બાજુ વધારે અંધારેલું છે. જો કાળા કાળા વાદળ છે, તો હવે વરસાદ પણ આવવાની તૈયારીમાં જ છે. ને અહીંયા જો અમે બધા વરસાદના કારણે બધા જ કપડાં મેં અહીંયા જ સૂકવી દીધા છે આજે તો નીચે જ, કારણ કે પછી વરસાદ ફૂલ આવે તો કપડાં બધા ભીના થઈ જાય તો પાછા ક્યાં સૂકવવાના. ને અહીંયા દ્વિદ્રષ્ટિ પણ તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે છે સેટરડે, એટલે એ લોકોને અર્લી મોર્નિંગ, અત્યારે મોર્નિંગમાં નથી જવાનું, બપોરે જવાનું છે. એટલે હમણાં એમની વાન પણ આવતી હશે. હાય દ્વિદ્રષ્ટિ, તું શું કરે છે? કેમ કપડાં કળી કરવાનું કીધેલું હતું ને? તું શું જોવે છે? જો એ લોકો ટીવી જોવે છે બંને જણા. એ લોકો જમી લીધું છે બે જણાએ, તો અત્યારે ટાઈમ પાસ કરે છે. વાન આવે ત્યાં સુધી એ લોકો ટાઈમ પાસ કરશે. તો એ લોકોનું ફેવરેટ કાર્ટૂન જોવે છે શિવા. તો જો તમે જોઈ શકો છો. તો તમારા ઘરમાં કોને કોને કાર્ટૂન ગમે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે મારે અને મયંકને બંને જણાને જમવાનું છે. તો આજે છે અગિયારસ, એટલે અમારા માટે બનાવવાનું છે ફરાળ. તો હવે હું બનાવું છું હમણાં અપ્પમ બનાવવાના છે ફરાળી. તો પહેલાં છોકરાઓને વાનમાં મૂકી આવીએ, પછી આપણે બનાવશું રસોઈ. ફ્રેન્ડ્સ, છોકરાઓ તો સ્કૂલે વયા ગયા છે ને જો અહીંયા વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો છોકરા તો સ્કૂલે વયા ગયા એટલે હવે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ચલો આપણે ફટાફટ હવે રસોઈ કરી નાખીએ. તો મેં રસોઈની પણ તૈયારી કરી નાખેલી છે. છોકરાઓ હતા ત્યાં સુધીમાં મારી બધી રસોઈની તૈયારી થઈ ગઈ હતી, અપ્પમ બનાવવાના હતા. તો જો અહીંયા બધી જ સામગ્રી તૈયાર કરી નાખેલી છે. તો અહીંયા મેં સાબુદાણાને 2-3 કલાક પહેલાં પલાળેલા હતા, એટલે એનું અત્યારે ખીરું બનાવી દીધું મિક્સરમાં દળીને. પછી એની સાથે લીલો મરચું, સિંગદાણાને વાટી દીધેલા છે અધકચરા, ને આ છે વરિયાળી ને તલ, ને આ એક મીડિયમ સાઇઝનું, મને સાદા જ અપ્પમ ભાવે, વધારે અંદર નાખેલું નહીં એટલે મેં નાખેલું નથી કંઈ, ખાલી એક બટેકું મીડિયમ સાઇઝનું છીણેલું છે કાચું, ને એની અંદર ધાણા. તો ચલો હવે આપણે શરૂ કરીએ રસોઈ બનાવવાનું. તો પહેલાં હું મારું સ્ટેન્ડ લઈ આવું. ક્યાં છે સ્ટેન્ડ?
તો મળી ગયું મારું સ્ટેન્ડ, મિની સ્ટેન્ડ છે મારું. તો ચલો હવે મોબાઈલ સ્ટેન્ડને મોબાઈલની અંદર એ કરી દઈએ આપણે. સ્ટેન્ડની અંદર આપણે મૂકી દઈએ મોબાઈલને, પછી કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, હવે જો સાબુદાણાનું જે સાબુદાણાને મિક્સરમાં દળેલા હતા, દળીને ખીરું બનાવી દીધેલું હતું. તો હવે એની અંદર જે આપણે વાટેલા સિંગદાણા બધા જ મસાલો મિક્સ કરવાનો છે, કારણ કે મને સાદા જ પમ ભાવે, વધારે અંદર નાખેલું હોય તો મને ઓછા ભાવે છે. અને મરચું પણ તમે તમારી હિસાબે બનાવી શકો છો. મેં વધારે તીખું કરેલું નથી. ને એક આ છે કાચું બટેકું લીધેલું છે. અને ઉપરથી ફ્રેશ ધાણા. એની અંદર મીઠું, મીઠું તો ઓબ્વિયસલી ખતમ થઈ ગયું છે હવે. આપણે બધું મિક્સ કરી લેવાનું છે. વરસાદ પણ સારો એવો મસ્ત પડી ગયો છે. હવે આપણે એનો પહેલાં વઘાર કરી નાખીએ. કેટલા બધા વાસણ થઈ ગયા છે. આજે હું બ્લોગિંગ નાઇટ ડ્રેસમાં જ કરું છું, કારણ કે કપડાં સુકવવાની જગ્યા નથી ને આજે ક્યાંય જવાનું નહોતું, એટલે મેં નાઇટ ડ્રેસ જ કરેલો છે. અને આમ પણ હું ઘરે નાઇટ ડ્રેસ જ વધારે પહેરું છું, કારણ કે મને નાઇટ ડ્રેસમાં જ વધારે ફાવે.
ચલો, તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે વરસાદ એન્જોય કરીએ. ચલો ચલો, મસ્ત વરસાદ પડે જો. તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ મને કહેજો જરૂરથી. ઓછો થઈ ગયો. તો હવે આપણો વઘાર પણ આવી ગયો છે અહીંયા. આવો.
એ શું થાય એવું?
વઘાર કરું છું તો મને કાચો ઉડે ને મને મજા નહીં આવે, તેલ બળી જાય.
એવું હોય તો કાચો વઘાર.
કાચો વઘાર થોડી રે, એ તો એમને એમ થઈ જાય.
તો
પછી તલ બીજા ઉડી જાય બિચારા, મને નહીં મજા આવે.
આ તો પેલા જેમ જ બનાવી છે.
તેમાં નવું હું આવે એમાં?
દહીં વધાર્યું ને ખાઈ ગયા છોકરા.
તો છોકરાઓ તો દહીં તો ખાઈ જાય ને, કેવી વાત કરો, એક દહીં એમાં એ લોકોને થેપલા ખાવાના.
દહીં ફેર આ તો દહીં ફેરા વધાર્યું ને એટલે મકાઈ નાખી.
હા હા, એમાં એ બધું કંઈ નહીં આવે.
એવું હોય
તો આમાં એકલું બટેકું જ આવે.
એ હું નાખ્યું?
બટેકું.
આ તો પેલો હાંડવા જેવું બનાવી ગયું.
નક્કી કરો, અપ્પમ ખાવા કે હાંડવો બનાવો?
ના આપવા આપવા.
હા એમ તો જો કે હાંડવો નહીં બને, અપ્પમ જ બને.
કેમ?
બસ, મેરી મરજી, મેરા કિચન, મેરી મરજી, મેરે રૂલ્સ.
મારા 150 રૂપિયા લાવો.
કયા 150?
તો વરસાદે બહુ કરી છે
કયા 150? એમાં સાબુદાણા તો તમે ખાવ છો અત્યારે.
બધા બનાવી દે ને પછી કરી દે.
હા, તમે સાબુદાણા તો ખાવ છો.
પણ તો વરસાદમાં બંધ કરાય છે.
ચલો, આપણે અપ્પમ બનાવવાની તૈયારી કરી નાખીએ.
પાણી આવે છે કે નહીં આવતું એ જોવાનું છે.
આવે છે.
ક્યાંથી આવે છે પાછું?
પેન મૂકી દીધી છે.
વરસાદ આવે તો પાણી નહીં ચાલે. ખાલી પાણી
થોડીક ગરમ થાય એટલે આપણે અંદર ખીરું નાખી દઈએ. પાણી તો તો બી આવે છે.
પંખો તો બંધ રાખશે ને.
કપડાં ક્યારે ઉકાય? હજુ વોશિંગ મશીનમાં છે.
આપણે બપોરે નહીં બેસવાનું છે. આજ તો બે બે પાછા આવે
કર દો, બંધ કર દો.
ખોટા બિલ વાળા. ટીવી બંધ કરી દઉં.
નહીં, મેં જોઉં છું કાર્ટૂન.
તારી માસી દીકરા છે.
મારી માસી તો કઈ રાખી માસી છે, એને ફોન કરું.
એ ફોન ન કરતો ટીવી.
મોબાઈલ ચાલુ છે, મોબાઈલ ચાલુ છે.
ક્યાં ગુજરાત ચાલુ થઈ ગયો. મારા પૈસા મને લઈ લેવા.
એ બુચ નહીં મારો, મારા પૈસા છે, મૂકી દો.
મૂકી દે. થઈ ગયા, ચલો 10 રૂપિયા મેં સવાર તને 20 રૂપિયા એક વાર લીધેલા ને આવી ગયા. ચલો બસ.
નહીં, મૂકી દો, ઇજ્જતી હે.
મારા પૈસા
બીજી વાર આપો નહીં.
મારા પૈસા હોય તો મને કઈ
તો તમારા કઈ નહીં, મારા લઈ ગયા છો તમે. જોયું? એટલે જ બહેરાઓ પૈસામાં જેન્ટ્સની હારે એ નો કરે, ઘરવાળા માનવા ન દે પછી. ચલો, હવે આપણે બનાવીએ અપ્પમ. હું પણ ટ્રાય જ કરું છું કેવાક બને છે. યુટ્યુબમાં રેસીપી જોઈ હતી તો એમાં બાફેલું બટેકું ને એની સાથે ગાજર ને બધું જ હતું, કેપ્સિકમ. તો મને બધું ઓછું ભાવે, એટલે મેં એમને એમ સાદા જ બનાવેલા છે. હવે જોઈએ કેવા બને છે.
વગર કામનો વખત આવી આવે છે.
બગડી ગયું. કંઈ નહીં, હવે હું પાછું ટ્રાય કરું. ગરમ છે એટલે. તો મેં આમાં થોડોક પાછો મેં ફરાળી લોટ નાખી દીધો છે. હું લોટ નાખવાનું ભૂલી ગઈ હતી. ફરાળી લોટ નાખવાનો હતો થોડોક એવો અંદર, તો હું નાખવાનું ભૂલી ગઈ હતી, તો અંદર એડ કરી નાખેલો છે મેં. પછી યાદ આવ્યો એટલે મેં આ મૂકીને પછી એડ કરી દીધો છે એમાં લોટ. તવી તો ધોઈ નાખી છે અપમની, તો પાછું ટ્રાય કરીએ. I hope so બની જાય, ભગવાનને પ્રાર્થના કરીએ. તો પાછું આપણે હલાવી, આ ગરમ થાય ત્યાં સુધી આપણે પાછું મિક્સર હલાવી નાખીએ. મેં એમાં મીઠું એડ કરી નાખેલું છે, કારણ કે આપણે લોટ ઉમેરેલો હતો એટલે મેં પાછું મીઠું ને એવું એડ કરી દીધું છે. તો ચલો, ગણપતિ બાપ્પાનું નામ લઈને આપણે શ્રી ગણેશ કરીએ. જય ગણપતિ બાપ્પા. તો તમને અપમ ભાવે છે કે નથી ભાવતા? તો આપણા અપમ થઈ ગયા છે. તો ચલો, બળી ગયા.
લાઇટ બિલ નાખી મારો ફોટો, આવડો પાસપોર્ટ સાઈઝ તો ફોટો છે. હાલશે ને? હા, એમાં અંદર લઈ તો મને ઓળખે છે, લઈ લે.
નો પ્રોબ્લેમ.
મારી જરૂર ન પડે ને કાંઈ અંદર કે ત્યાં હું રહેતો હોય એવું કાંઈ.
મેં અહીંયા મૂકી દીધું છે બીજું ગેસ ઉપર, કારણ કે બહુ વાર લાગતી હતી, એટલે મેં એના શું કહેવાય, હાંડવા જેવું બનાવી દીધું છે, કારણ કે મયંકને બહુ ભૂખ લાગે છે, એટલે એના જેટલા મેં બનાવી દીધા છે અપ્પમ.
પૈસા લાવ્યો નથી મારા. હા, તો ગૂગલ પે કરી દઈશ. આ નંબર હોય તો બરોબર. પૈસા તો એટલા બધા ન હોય.
બે અપ્પમ થઈ જાય મારા.
પણ તમારા બેંકમાં આવું ખાતું ખોલાવવા જવું રોકડા શું જરૂર પડે મારે?
તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી હું અપ્પમ બનાવું છું, સોરી, હાંડવો બનાવું છું, ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો ને હા, કોમેન્ટ જરૂરથી કરજો કે તમારા ઘરમાં કોને કોને અપ્પમ ભાવે છે.
હા, કાર્ડ આપી દો. કાલે એવું
તો આને ધોવા માટે મૂકી દઈએ આપણે.
સોમવારે.
અમે અહીંયા હાંડવા જેવું બનાવી દીધું છે હવે, કારણ કે 12, 12:30 જેવું થઈ ગયું હશે, કારણ કે મયંકને પણ દવા પીવાની છે હજુ. તો ડૉક્ટરે એને દવા ટાઈમ ટુ ટાઈમ કીધેલી છે, એટલે તો હવે એને આટલા થઈ રહેશે, એ થાય અપ્પમ થાય. અપ્પમ તો થઈ ગયા છે, હવે આ હાંડવો થાય ત્યાં પછી અમે જમી લઈએ.
તો હું હવે તમને શું આપું આધાર કાર્ડ માટે? ઓલું આપી દો પૈસા. ઓલું એમ નથી આપું.
અપ્પમ કરતાં હાંડવો બી બહુ મસ્ત છે.
તમારું નામ શું કીધું?
અપ્પમ તો મારા બગડી ગયા.
આ નજીક.
Better luck, better luck next time.
એમ તો 70, 60, 70 kilometre 120. હા, તો કલાક થાય. 120 પૈસા તો કલાક થાય કે.
હા, તો પેલા જઈને વાત થઈ ગઈ, બરાબર.
મયંકના ઓફિસનો અવાજ અહીંયા ઉપર આવે છે, ક્લાયન્ટનો.
નથી. બીજા કોઈ તો ન નાખ્યા હોય ને મરખાન, મારે જવું.
હાંડવો તૈયાર થઈ ગયો છે બીજી સાઈડનો, કારણ કે મયંકને ટાઈમ ટુ ટાઈમ દવા પીવાની છે, ડૉક્ટરે કીધેલું છે. તો જ્યાં સુધી મારો હાંડવો થાય ત્યાં સુધી તમને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ વિડીયોને લાઈક કરો અને હા, સબસ્ક્રાઈબ કરી નાખો. ને હા, કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમારા ઘરમાં શું શું બને છે. ઓકે, તો મારો હાંડવો તૈયાર થઈ ગયો છે. તો આપણે કસાકમાં લઈ લઈએ હવે એને. તૂટી ગયો, તૂટી ગયો. ચલો, હવે બીજો હાંડવો આપણે તૈયાર થવા માટે મૂકી દીધો છે. હવે થઈ જાય એટલે આપણે મયંકને બોલાવીને જમી લઈએ. આમાં બહુ વાર લાગતી. સાબુદાણા પેલા ચીકણા ને એ ને, એટલે હાંડવા જેવું બને.
મેં તો પહેલા કીધું હાંડવો બનાવી.
અમારામાં રિવાજ છે, પતિનો હુકમ સલાખો પર.
ખબર જ.
બોલો, ક્યાં દીપકભાઈ? હા, કેટલા?